હાય દોસ્તો, જય દ્વારકાધીશ. ધાર્મિક શરમાઈ ગયો છે. ગોરે ગોરે મુખડે પે કાલા કાલા ચશ્મા, ગોરે ગોરે મુખડે પે કાલા કાલા ચશ્મા. તો દોસ્તો, અમે એક નવું ગીત બનાવ્યું છે મેં ને ધાર્મિકે, તો અમે ગાઈ ગાઈ હા ગાઈ. ગોરે ગોરે મુખડે પે કાલા કાલા ચશ્મા. હું કેસ? હા, કાલા ચશ્મા, કાલા જમ્મા. શું કરસ તું ધાર્મિક? અને મારા હાથમાં છે કાતર. અને જેનાથી આપણે છે ને આયુષીની જીબડી કાપવાની છે. પાકું ને? હાલો જઈએ આપણે કાપવા. હાલો અમે જઈએ. ગોરે ગોરે મુખડે પે કાલા કાલા ચશ્મા, ગોરે ગોરે મુખડે પે કાલા કાલા ચશ્મા. હાલો ભાઈ, અમારી ડિમાન્ડ છે એના મામાને જુઓ, એના મામા એડિટિંગ કરે છે એ બતાવું. દોસ્તો, એના મામા એડિટિંગ કરે છે તો અમારી એવી ડિમાન્ડ છે કે એ ગોરે ગોરે મુખડે પે કાલા કાલા ચશ્મા વાળું સોંગ વગાડો વગાડો.
કોપીરાઇટ આવશે.
ઓહો, તો ગોયરો.
કોઈ
હાય દોસ્તો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ.
હાય દોસ્તો,
તો કેમ છો? I hope બધા ફાઇન હશો. તો ફરી તમે આવી ગયા છે એક નવા વિડીયો સાથે. અને અત્યારે આપણે જવાનું છે ખેતરે, મારતાડી.
ખેતરે
હા, એમ જો માંડવી જોવા,
શું લેવા જાવ?
માંડવી જોવા.
કેમ કે વાવણી વાવણી કઈ રીતે હતું ને આપણે ગયા જ નથી. તો હવે એક ચક્કર મારી આવી, આપણી વાવણી ઉગી ગઈ ઓલરેડી, ઉગીને સારું થઈ જ ગઈ છે મસ્તીની, પણ ગયા નથી ખેતરે. તો ચક્કર મારતા આવીને પપ્પાને ઘરે છાશે લેતા આવી. અને આજ તો હું ને આયુષી ને ધાર્મિક ને એના મામા અમે ચારે ચાર ખેતરે જઈએ છીએ. તો વરસાદ આવે એ પહેલાં આપણે જઈ આવીને. જો આમ ધાર્મિક જો આમ ખાટલા ઉપર ચડી ગયો છે, એ કે મારે વિડીયોમાં નથી આવવું. એને માઇક ના આપ્યું ને એટલે રિહાઈ ગયું.
જોઈ છે તારે માઇક જોઈ? આવતો રે અહીંયા બેસી
અહીંયા આવતો રે.
બેસ્ટ.
હાલ અડી કાઢ. હાય, અહીંયા ઓલો આપણે ગીત ગાય, હાલ મસ્તીનું ચશ્મા વાળું.
હાલ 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 હાલ, ચશ્મા વાળું ગીત થાય.
અહીંયા અહીંયા જો હમણાં મામા વગાડે.
ગોળો ગોળો મુખડે કાલા કાલા ચશ્મા
હાલ હાલ.
બેસ. જો હવે અમારા ધાર્મિક ભાઈ છે ને એ મસ્ત ગીત ગાહે. હલે માઈક
ચલો માઈ
અડવાન નહીં થઈ હોય ને.
જો આમ હવે બોલ. ઘર ઘર મુખડે પે કાલા કાલા ચશ્મા,
કાલા કાલા
કાલા કાલા જમ્મા.
ગોળા ગોળા મુખડે કાલા કાલા ચશ્મા કાલા જમ કાલા કાલા જમ.
જો અરે વાહ. ચલ તો દોસ્તો અમારા ધાર્મિક માટે તાળીઓ પાડી દો. તો ચાલો મિત્રો હવે જાસી આપણે ખેતરે, નકર પછી વરસાદ આવી જાહે, બરાબર ને?
પછી આપણે પલરીને આવશે.
અને ધાર્મિકને માઈક એટલું પસંદ છે ને કે એની આઈડા રાખે છે, ટચ કર્યા જ રાખે.
આટ આટ પડે ના.
અને આપણે ધાર્મિક આપણે ખેતરે જઈએ ત્યારે આપણે શું ખાવાનું હે?
થમ્સઅપ થમ્પુટ પિંટી થમ્સઅપ પીસી, આલુ સેવ ખાસી, બધું ચોકોબાર ખાસી.
બોલ મોટેથી આમ કે. અને બીજું? હા, અને હું સૂતી હતી તો મને કે તમારે આવું છે, તમારે આવું છે કે નથી આવું? કા આવી?
આવે હાલો
હા ચાલો દોસ્તો, ચાલો બોલ.
ચલો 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 ચલો.
હા તો દોસ્તો જો વન ટુ ને થ્રી, અબા ડબ્બા જબા, અબા ડબ્બા જબા. હાય
હાય ટી ટકટી
હાલો, અબા ડબ્બા ને જબા.
ચાલો ટાટા.
ટાટા ટાટા.
હાલો હું ના આવું ને?
હા હા
આવું
કઈ જાય
આવું.
આવ હા ચલો
હા હાલો ચાલો ચાલો
ચલો.
ખેતરે હમણાં પહોંચી
ખેતરે. યસ, હમણાં જો જિલ્લા જેલ તો પહોંચી ગયા છીએ, હમણાં આવી જાય ખેતર. તો દોસ્તો પહોંચી ગયા છીએ આપણે જિલ્લા જેલની દિવાલ પાછળ.
આ વરસાદ આવે ને એટલે કા ધાર્મિક વરસાદ આવે
હા ધાર્મિક ઓય ટાટ પડતી હતી,
કેમ વરસાદ આવે ભીંજાઈ જાય ભીંજાઈ જાય.
વરસાદ આવે એટલે ભીંજાઈ જાય.
એટલે આમ બધાય માંડવી લઈ લો છમ.
જો હમ આપણું ખેતર ને જો ઓલા લીમડા ત્યાં છે, પણ હવે આ વરસાદ જરી કામ ધીમો ધીમો રહે ને પછી આપણે ત્યાં જાશું. ત્યાં સુધી તો અત્યારે અહીંયા બેઠા છે. જો આ ત્રણે ત્રણ મામા ભાણેજ ને બધા ગાડીમાં બેઠા છે. હાય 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 હાય.
આ તો કરે જ આમ ધરારથી કરાવીને ત્યાં કરે.
ઈ છે ને આમ કેમેરા શાઈ માણસ છે.
આવ્યો વરસાદ. હા વરસાદ આવ્યો.
યસ, વરસાદ આવ્યો. તો ચાલો વાં જઈ અને પછી જોઈ આપણું માંડવી કેવી ઉગી છે. હા, જેમ વાવી તે હું તો આવી જ નથી, આ તો આવ્યા હતા જોવા.
મસ્ત. હું એકવાર ચક્કર મારી ગયો તો ચાલુ વરસાદ હતો ને.
અષાઢી બીજ નદી ચક્કર મારવા આવ્યા હતા અને હું તો પછી મમ્મીને ઘરે હતી. તો વરસાદ હવે ચાલુ થઈ ગયો, મને એવું લાગે છે કે રહેશે નહીં, તો જરાક આપણે ચક્કર મારી અને આછા મોટા ભીંજાઈ જાય એમાં થાશે. પણ ચાલો ચક્કર મારી આવી, નકર પછી જવાશે જ નહીં એના કરતાં.
વધારે વરસાદ આવશે તો
હજી આમ થોડા થોડા છાંટા પડે છે ને ત્યાં જઈ આવીને ગાજશે તો તો અહીં રહેવા જેવું છે જ નહીં. તો ચાલો ફાઇનલી આપણે ખેતરમાં જઈએ હવે. તો દોસ્તો જુઓ, આપણા સપનાના વાવેતરની હારું આવી દેખાય છે કંઈક, અને આવી છે આપણી માંડવી, અને આવા છે આપણા છૂટા. પણ હવે આને એક તડકાની અને એક હાથીની જરૂર છે. જો વરસાદ રહે ને તો એ બે વસ્તુ મળી જાય ને તો કામ થઈ જાય, બરાબર ને?
હમ
અને કંઈક આવું ખડ છે, વાલોર ને એવું બધું હોય, ચીયો ને આપણા હાથી હાલી જાય ને તો બધું મસ્ત થઈ જાય. તો ઉગવણ તો સારું થયું છે દોસ્તો. તો તમારે કેવું થયું છે એ જરાક કોમેન્ટ કરજો. શું કેવું ખેડૂત મિત્રોનું?
અત્યારે તો મસ્ત ઉગી ગયું. હવે તડકો થાય ને તો કંઈક આમ માંડવી જોરદાર.
હમ
હું તો જોરદાર જ છે, પણ હવે તડકાની જરૂર છે.
હમ અને આ ગાઈસ શું કરો છો તમે લોકો?
બે માંડવી જોવા આવ્યા આપના.
હે, એ ધાર્મિક કન્ફ્યુઝ થઈ ગયો કે આપણું ખેતર તો વિસોતરી છે, તો આ ખેતર ક્યાંથી અહીંયા આવી ગયું? જલ્દી પહોંચી ગયા નહીં ધાર્મિક? પહોંચી ગયા ને જલ્દી?
શું છે?
હાલો આમ જાશું ને એટલે જોવા.
આ ભાઈ બેન બે ઊભા હે જો. હાલો નીચે જોઈ આવી, જો નીચા નીચેના ભાગમાં જોઈ આવી
હેઠે જવા જાય.
હાલો
આપણે. હવે અહીંયા જોવાઈ ગયું છે અને મસ્ત ઉગી ગઈ છે આપણી માંડવી. તો હવે આને એક તડકો થોડાક દી આઠક દી પડે અને હેને હાથી હાલી જાય ને તો મજા આવી જાય. અને જો આ મામા ભાણેજ બધા જાય છે નીચે ભાગ તરફ, આયુષી ધાર્મિક ને એના મામા ત્રણે ત્રણ
હાલો હાલો હાલો
તું એને
ચાલો
લો
આવી ગયા ખેતરમાં.
આવી ગયા છીએ આપની માંડવી જોવા.
દેવા
જોવા જોવા આવ્યા ને? કેવી માંડવી છે ધાર્મિક આપની?
અને વરસાદ આવે છે,
અને જો ફાઇનલ આ વરસાદ આવે છે ત્યારે ચાલુ થઈ ગયો, અહીંયા પહોંચ્યા, વરસાદ થઈ ગયો ચાલુ. અને જો
વરસાદ એટલે શું કે ઉપલા ભાગમાં જોઈ લીધી માંડવી અને હવે નીચેના ભાગમાં આવ્યા જો. અને આ જો હવે આ કહેતા હોય ને કે ઓલા આમ પાછોડા ટ્રેક્ટર આમ પાછું આવતું હોય ને, તો જો આ માંડવી હવે ઉગી ગઈ અત્યારે આ વરસાદ પાણી થોડું વધારે પડે એટલે ટોટલ એટલે એમ સમજી લેવાનું, હા નીકળી જાય.
એટલે ત્યાં થોડુંક ધૂળ વધારે ચડી ગઈ, એટલે માંડવી ગમે એવી દબાણી હોય ઉગી તો બધી જાય, એનામાં તાકાત એટલી હોય કે
હમ જો હવે ઉગી ગઈ, તાકાત એટલી હોય. પણ આમ જો કેવી લીલી છમ જેવી યાર ઊભી છે અત્યારે તો. અને ભગવાન કરે ને કે હવે તડકો થાય ને તો આમ કાંઈક આ લીલી જ રહીએ, નકર પીળી થઈ જશે.
હમ
તો હાલો છોકરા જાસી હવે આપણે ઘરે.
હવે આ વરસાદ થઈ ગયો ચાલુ, તો આપણે જાશું ને ઘરે.
યસ, થમ થમ્બ અપ પીવી હે,
હે થમ્સઅપ પીવી હે તારે?
ચોકોબાર. હા, ચોકોબાર.
તારે
થમ્સ અપ.
થમ્સઅપ
મારે ચોકોબાર.
વેફર ખાવી? હાલો આ બધાની ડિમાન્ડ છે, તારે શું કરવાનું?
અને મારે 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 તો બધું હાલશે, બધું.
બધું હાલશે ને? ને મારે બધેમાંથી થોડું થોડું.
હાલો <laughs> હાલો
તો ચાલો હવે અહીંથી જલ્દી નીકળીએ, વરસાદ આવે એ પેલા, કેમ કે વરસાદ તો ચાલુ જ થઈ ગયો અહીંયા પહોંચ્યા ને.
છે. હા,
આજે એમ હતું કે સવારથી કે વરસાદ નહીં આવે, પણ વરસાદ આવી ગયો.
અને નહીં આવે, હા, પણ તોય આવ્યો.
અને જો કેમ જાય છે આપની ભાઈ
અને ખાસ તો હા એ મટક મટક કરતો જાય છે જો. એને અહીંયા આમ જો દોસ્તો હે ને, એમાં કેવું થયું, અહીંયા નીચે આવું હતું ને તો એ હાવ ધીમે ધીમે હાલતો હતો, આમ ધીમે ધીમે ધીમે.
અને બધું એ વાતાવરણ મસ્ત થઈ ગયું છે, લીલો લીલો
અત્યારે એમ કીધું ને કે થમ્સઅપ પીવી અને ઘરે જવું હે, જો આમ સૌથી મોર હે ધાર્મિક જો.
બધેથી આગળ. અને આ મસ્ત થઈ ગયું છે જો લીલું.
હો લીલું જો, આમ જો હમણાં એ ટીપા ખેરું જો જો મોર પહોંચી ગયા એમ કહે હે જો.
પહોંચી ગયા તમે? જો હવે દેખાય છે કે વરસાદ પડે નહીં અને બે ધાર્મિક ને આયુષ બે આગળ હાલતા થઈ ગયા છે.
અને હું હવે જાઉં છું, તમે બનાવતા આવજો વિડીયો. Bye bye.
જો દોસ્તો જેલનું કામ
ચલો આવે હે. હલો, આવી ગયા ઘરે.
ચોકોબાર, આઈસ્ક્રીમ, વેફર લઈને આવી. હવે વરસાદમાં પલળી ના આવવાનું.
ધાર્મિક ને આયુષી બે પલરી.
કયા ધાર્મિક?
અલી ગેમ રમો હોય ચકેડી ભમેડી વાળી, આમ ગોલ ગોલ ફરો, આટા મારો, હળી કાઢો ઉંદેડી ને ઓલો શું કહેવાય, બિલ્લી ને ઉંદેડી.
કઈ
હવે એને ટાટ ચડી જાય એ પેલા છાનામાના ઘરમાં આવી જાઓ, વેફર ને ગુલ્ફી ને ખાઈ લ્યો. ગઈ દોસ્તો
આવજો દોસ્તો.
વેફર અને મિની ચોકોબાર લઈને,
ચકોબા
આઈસ્ક્રીમ નું કહેતા હતા, આઈસ્ક્રીમ નથી લીધી.
એટલે બધી એક વસ્તુ લે. અત્યારે ઠંડીનું વાતાવરણ છે એટલે હલે આયુષી તારી જ વેફર
ધાર્મિક તો તૈયાર ચાલુ કરી દીધું. ભાવે તને ધાર્મિક?
તો હમ લો.
એમ મજા આવે?
યેલો જુનિયર જુનિયર જો જુનિયર, આમાંય જુનિયર લખેલું છે એટલે છોટું સી ચોકોબાર નીકળે એટલે બહુ ઠંડી ના લાગે.
જુનિયર ચોકો
હલે તારી લઈ લે, ડૂચો હમણાં દઉં રાખવાનો.
બાબી
હાલો આ આયુષીની, ઓકે. અને આ મારી, અમે છીએ ગાંધીજીના તીન બંદર. બુરા મત સુનો, બુરા મત દેખો, બુરા મત બોલો. ચાલો આ બધાને દઈ દઈ હવે મિની ચોકોબાર. આયુ ધાર્મિક ને બધાને, રેના બેન ને બધે. કોઈને ખાવી છે તો આવી જાજો.
હે શું ધાર્મિક ખાવી હે?
ખાવી
હવે
હા ખાવી તો ને.
તો હલ્યો કે કે હલ્યો
હવે
એક એક વેફર મોકલાવું મારા વાલા.
લવ મારા વાલા વાલા
<laughs> મારા વાલા કે તો આવા મારા વાલા આવા. હાલો તો હવે વેફર ખાઈ લી હો.
ચાલો દોસ્તો,
ચાલો દોસ્તો, આજે આપણે ગાંઠિયા ખાવા ખારીને ગાંઠિયા ખાવા માંડ્યા છે. હવે નાઈ ધોઈને બ્રશ કરીને
એમ ધાર્મિક કેતા ગાંઠિયા ખાવા તો આવી જાઓ.
ગાંઠિયા ખાવા હોય તો આવી જજો. આવી જાઓ.
કેવા છે? મસ્ત છે.
ગાંઠિયા કેવાય, ભાવે તને?
જવો ડબો.
વાહ.
દોસ્તો, તમારે ગાંઠિયા ખાવા હોય તો આવી જાજો અહીંયા.
Bye bye.
Bye bye, see tata tata.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કાલા કાલા ચશ્મા.
કાલા કાલા મુખડે કાલા કાલા ચશ્મા. મારા વિડીયોને લાઈક કરજો,
શેર કરજો,
શેર કરજો.
ટાટા.
ટાટા.